અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજાથી મહુવા જતા હાઈવે ઉપર ઈકો કાર અને ડમ્પર વચ્ચે અકસ્માત સર્જાતા ઈજાગ્રસ્ત પાંચ જેટલા વ્યક્તિઓને તળાજાની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવની જાણવા મળતી માહિતી મુજબ, તળાજાથી મહુવા જતા હાઈવે ઉપર જાગધાર ગામના આસપાસના વિસ્તારમાં ડમ્પર અને ઈકો કાર વચ્ચે ધડાકાભેર અકસ્માત થયો હતો અને આ અકસ્માતની ઘટનામાં પાંચ જેટલા વ્યક્તિઓને નાના મોટી તેમજ ગંભીર ઈજાઓ થતાં તમામને તળાજાની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. બનાવની જાણ થતાં તળાજા પોલીસ મથક ખાતેથી હેડ કોન્સ્ટેબલ હિતેશભાઈ પરમાર સહિતનો પોલીસ કાફલો હોસ્પિટલ ખાતે દોડી આવી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.